નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓને ભેટ 20,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે ગુજરાતના વિકાસ કામોને લઈને. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં જેવું ચોમાસું ગયું છે ત્યાર પછીના રોડની હાલત ખૂબ જ ખરાબ છે. નેશનલ હાઈવેની હાલત મિત્રો ખખડધજ થઈ ગઈ છે. ત્યારે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યને ભેટ આપી છે રોડ રસ્તાના મંત્રી નીતિનભાઈ ગડકરીએ 20,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે ગુજરાત રાજ્ય માટે. ત્યારે ગઈકાલે મિત્રો ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે તેમણે બેઠક યોજી હતી, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલના રાજ્ય સાથે મિત્રો જે છે તે તેમણે 35% કરતા વધારાના વાહન ભારણને મિત્રો ધ્યાનમાં રાખીને તેમણે 20,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. અને મિત્રો આ પ્રોજેક્ટ માટે 20,000 કરોડની મંજૂરી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી છે. તો મિત્રો ગુજરાતમાં જે રોડની હાલત મિત્રો ખખડધજ છે અને જે મિત્રો રોડને કારણે ખેડૂતો અને ખાસ મિત્રો દરેક સામાન્ય નાગરિકો જે છે તે ત્રાહિમામ પુકારી રહ્યા છે, તો એવા લોકોને રાહત મળશે. પરંતુ મિત્રો જોવાનું રહેશે કે આ 20,000 કરોડ રૂપિયાના જે રોડ બને છે તે કેટલા ટકે છે, કારણ કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર રોડ રસ્તાઓને લઈને પણ ઘણો બધો ચાલે છે. કેટલાક મિત્રો આંકડાઓ સામે આવ્યા છે. હવે જોવાનું રહેશે કે સરકાર આ 20,000 કરોડ રૂપિયા રોડ બનાવવામાં કેટલા વાપરે છે અને ક્યાં સુધીમાં મિત્રો બધા રોડ કમ્પ્લીટ થાય છે, કારણ કે ખાસ મિત્રો જોવાનું રહેશે, કારણ કે રોડ મિત્રો જે છે તે આવા પેકેજો તો કરોડોના બહાર પાડવામાં આવે છે, પરંતુ રસ્તા જે છે તે બનતા નથી તેવી લોકોની મુશ્કેલીઓ સામે આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો તમામ ગુજરાતવાસીઓ સાવધાન, નવા 12,000 કેમેરાઓ લગાવવામાં આવ્યા છે રોડ ઉપર. તો એનાથી મિત્રો તમારા ઉપર હવે બાજ નજર રાખવામાં આવશે. અમિત શાહે કરી મોટી જાહેરાત, વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ હવે ગુજરાત ઉપર 12,000 નવા કેમેરાઓ લગાવવામાં આવ્યા છે. તો આ કેમેરાનો ઉપયોગ શેના માટે કરવામાં આવશે તેના માટે તમામે તમામ ગુજરાતીઓએ સાવધાન રહેવું પડશે, કારણ કે જે મિત્રો સિક્યુરિટી માટે એટલે કે લોકોની સુરક્ષા માટે સરકારે જે વિશ્વાસ પ્રોજેક્ટ જાહેર કર્યો છે, તો આ પ્રોજેક્ટ અંતર્ગત 12,000 નવા કેમેરાઓ મૂકવામાં આવ્યા છે. ગુજરાત પોલીસે મિત્રો આ કેમેરા મૂક્યા છે તેની પાછળ ઘણા બધા કારણો છે. તેની પહેલા તમને જણાવી દઈએ તો પહેલા મિત્રો જે છે તે 7,000 કેમેરા મૂકેલા હતા. હવે તબક્કા 2 ની અંદર નવા 12,000 કેમેરાઓ મૂકવામાં આવશે અને આની જાહેરાત સૌથી પહેલા અમિત શાહે કરી હતી. આ કેમેરા મૂકવા પાછળ મિત્રો 2-3 કારણો છે. સૌથી પહેલા તો મિત્રો સુરક્ષા માટે કેમેરા મૂકવામાં આવ્યા છે, કારણ કે જો કોઈ ઘટના બને છે તો ત્યાર પછી સબૂત માટે, પ્રૂફ માટે આ કેમેરાઓ જે છે તે ખૂણે ખૂણે લગાવેલા હશે, તો એનો મિત્રો આ પ્રૂફ રહેશે. બીજા નંબર પર મિત્રો આ કેમેરા છે વાહન વ્યવહારના ટ્રાફિક નિયમો માટે. જો તમે મિત્રો સિગ્નલ ઉપર રોડ ક્રોસ કરીને જશો, ખાસ મિત્રો હેલ્મેટ નહીં પહેરો, તો આ કેમેરાઓ તમારા ફોટા પાડશે અને તમારા ઘરે મેમો પણ મોકલવામાં આવશે. તો મિત્રો કેમેરાથી બાજ નજરથી બચીને રહેજો અને ખાસ કાયદાનું પાલન કરજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 તારીખથી થશે ગેસ સિલિન્ડર સસ્તો કરવામાં આવી મોટી જાહેરાત. વાત કરીએ મિત્રો શું છે વાસ્તવિકતા, તો સૌથી પહેલા દર મહિનાની પહેલી તારીખે મિત્રો તમે જાણો છો કે નવા એલપીજી ગેસ સિલિન્ડર સાથે જ મિત્રો જેટલા પણ મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર સાથે પેટ્રોલ, ડીઝલ, સીએનજી, પીએનજી બધા જ ભાવની અંદર મિત્રો ફેરફાર થતો હોય છે. ત્યારે હવે મિત્રો 1 તારીખ નજીક છે, તો 1 ડિસેમ્બર 2025 એટલે કે 12મા મહિનાની પહેલી તારીખથી જે નવા ભાવો જાહેર થવાના છે તેમાં કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે કે ગેસ સિલિન્ડર સસ્તો થઈ શકે, કારણ કે છેલ્લા ઘણા બધા મહિનાથી જે છે તે મોંઘવારી વધી રહી છે અને લોકો જે છે તે મોંઘવારી કંટાળી રહ્યા છે. ત્યારે મિત્રો તમે જાણો છો કે છેલ્લા અઠવાડિયાની અંદર ગેસ સિલિન્ડરની સાથે મિત્રો વાત કરીએ તો અન્ય વસ્તુઓ પણ મોંઘી થઈ રહી છે, જેમ કે તેલની અંદર મિત્રો ખાદ્ય તેલની અંદર 200 રૂપિયાનો વધારો થયો હતો, શાકભાજી પણ અત્યારે 100 રૂપિયાને પાર થયું છે. ત્યારે હવે લોકોને જે છે તે રાહત આપવા માટે સરકાર પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવો જે છે તે ઘટાડી શકે. તો મિત્રો જ્યારે નવા ભાવ જાહેર થશે ત્યારે અમે તમને જણાવી આપીશું. અત્યારે હાલ ગુજરાતમાં મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ 850 રૂપિયા હાલ બોલાઈ રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો નશાના વ્યસનમાં ફસાયું યુવાધન. જ્યાં મિત્રો ગુજરાતમાં જે નશા અને વ્યસન મિત્રો વધી રહ્યા છે તેને કારણે હવે મામલો ગરમાઈ રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે લોકો વિરોધ પણ કરી રહ્યા છે. ત્યારે તમને મિત્રો જણાવી દઉં તો ખાસ કરીને જિગ્નેશ મેવાણીએ મિત્રો આ જે વાતની જે છે તેની શરૂઆત કરી હતી. ત્યાર પછી અત્યારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની મિત્રો જે વધતી જતી વહેંચાણી છે તેને કારણે કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે મિત્રો ગુરુવારે જામનગરમાં શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો પણ હાજર રહ્યા હતા. અને મિત્રો તેમણે જણાવી રહ્યું હતું કે અત્યારે જે ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યું છે, જો કે ગુજરાતમાં દારૂ બંધ છે તેવું કહેવામાં આવે છે, બાકી છતાં પણ મિત્રો તેમણે એવા આક્ષેપો કર્યા છે કે દારૂ અને ડ્રગ્સ ગુજરાતમાં વેચાઈ રહ્યું છે તે આપણા યુવાનોને ખરાબ રસ્તા તરફ આગળ લઈ જઈ રહ્યું છે. કારણ કે ગુજરાતના જે મિત્રો યુવાઓ છે, નાના બાળકો છે મિત્રો, 25થી લઈને 30 વર્ષની ઉંમરના મિત્રો જે કોલેજિયન પણ છે તેવા બાળકો જે છે તે મિત્રો આવા વ્યસનમાં ફેરવાઈ રહ્યા છે અને ફસાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો તેમના ભવિષ્ય ઉપર પણ ખતરો બની રહ્યો છે. તો ખાસ મિત્રો દારૂ અને જે ડ્રગ્સ છે તેની બીરોકટોક, હેરાફેરી અને વેપલો જે થઈ રહ્યો છે તેવા મિત્રો આક્ષેપો પણ કોંગ્રેસે લગાવ્યા છે. હવે મિત્રો આની અંદર જે છે તે તપાસ કરવામાં આવી શકે, કારણ કે આ માત્ર આક્ષેપો છે, હજુ વેચાણ થાય છે કે નહીં તે મિત્રો જોવાનું રહ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો વીજળીને લઈને ખેડૂત આંદોલન મોટી ચીમકી ઉચ્ચારવામાં આવી. મિત્રો તમે જાણો છો કે દિવાળી પછી જે વરસાદ પડ્યો ત્યાર પછી લગાતાર ખેડૂતો આંદોલન ઉપર આંદોલનો કરી રહ્યા છે. ત્યાર પછી ખેડૂતોની હવે એક નવી મજબૂરી સામે આવી છે, જેમાં ખેડૂતોને વીજ ધાંધિયાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જણાવે તો ખેડૂતોને વીજળીની ઉપર જે છે તે પ્રશ્નો છે, કારણ કે ખેડૂતો જ્યારે કામ કરવા ખેતરમાં જાય છે ત્યારે વીજળી હોતી નથી, જેથી ખેડૂતો હવે હાફડા ફાફડા થયા છે. ત્યારે ખેડૂતોને જે અનિયમિત વીજળી આપવામાં આવે છે, ઉનાળા દરમિયાન પણ મિત્રો અનિયમિત વીજળી આપવામાં આવી હતી, જેથી લોકોને પણ મિત્રો ગરમીને કારણે અસહ્ય જે છે તે મિત્રો વેદના સહવાનો વારો આવ્યો હતો. અને હવે ખેડૂતોને જ્યારે પાણીની જરૂરિયાત છે, જ્યારે વીજળીની જરૂરિયાત છે ખેતરમાં, ત્યારે અનિયમિત રીતે વીજળી જે છે તે ખેંચી લેવામાં આવે છે, જેથી એરંડા, જીરું અને ચણા જેવા પાકને જે છે તે પાણી મળતું નથી. આના કારણે ખેડૂતોને જે છે તે નુકસાની જઈ રહી છે. તેથી ખેડૂતો જે છે તે મિત્રો ખાસ કરીને એકઠા થયા હતા.
અને ત્યાં મિત્રો તેમણે રજૂઆત પણ કરી હતી. યુજીવીસીએલ કચેરીએ મિત્રો લેખિત મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી. અને જો ખેડૂતોની આ માંગ આવનારા દિવસોમાં સ્વીકારવામાં નહીં આવે વીજળી રેગ્યુલર આપવાની, તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો આ યોજનાની અંદર 2 લાખ રૂપિયા સુધીની રાહત તમને મળવા પાત્ર થશે. તો માત્ર 20 રૂપિયા નાખીને તમે 2 લાખ રૂપિયા સુધીની રકમ જે છે તે મેળવી શકો. તેના માટે તમને મિત્રો જણાવે તો આ યોજનાનો લાભ જે છે તે દરેકે દરેક ગુજરાતીઓએ ફરજિયાત લેવો જોઈએ, કારણ કે આ ઘણી બધી ઉપયોગી યોજના છે જેમાં માત્ર 20 રૂપિયાનું રોકાણ તમારે કરવાનું છે. આ યોજનાનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એટલે કે પીએમએસબીવાય યોજના. હવે આ યોજનાની અંદર તમારે 20 રૂપિયા ભરીને આ વીમો લેવાનો છે. આ મિત્રો એક વીમા યોજના છે જેમાં દર વર્ષે માત્ર તમારે 20 રૂપિયાનું જ રોકાણ કરવાનું છે પ્રીમિયમ સ્વરૂપે. ત્યાર પછી મિત્રો આની અંદર તમને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ મળશે. તો જો તમારી સાથે કોઈ એવો અકસ્માત સર્જાય તો મિત્રો જે છે તે તમને એમાં 2 લાખ રૂપિયાનું કવચ મળશે. અને મિત્રો તમને જાણો છો કે મિત્રો ઘણી બધી વખત જે છે તે વીમા મોંઘા હોય છે, એના માટે સરકાર હવે ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને પીએમએસબીવાય યોજના અંતર્ગત માત્ર ને માત્ર 20 રૂપિયામાં વીમો આપશે. તો જો મિત્રો તમારે પણ 20 રૂપિયા મેળવીને 2 લાખ રૂપિયા સુધીનો વીમો કવચ મેળવવું હોય તો તમે પણ નજીકના કોઈ પણ સરકારી બેંકમાં જઈને પીએમએસબીવાય યોજનાના ફોર્મ ભરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મહિલાઓને મળશે 10,000 રૂપિયાની સહાય. આખરે ગુજરાતનો વારો ક્યારે આવશે? કારણ કે મિત્રો તમે જાણો છો કે બિહારની અંદર ભાજપ સરકાર બનાવી તેને માત્ર હજુ એક મહિનો પણ નથી થયો, ત્યાં જ મિત્રો ત્યાંની મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા જાહેરાત કરવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં તો છેલ્લા 30-30 વર્ષથી ભાજપ સરકાર છે, છતાં પણ ક્યારેય મહિલાઓના ખાતામાં આવી રીતે 10,000 રૂપિયા નાખવામાં આવ્યા નથી. જેથી ગુજરાતની મહિલાઓમાં અત્યારે જે છે તે મિત્રો ભારેથી અતિભારે મિત્રો મહિલાઓ જે છે તે રોષે ભરાયેલી છે. કારણે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત મિત્રો બિહારની અંદર ભાજપની સરકાર જે છે તે મહિલાઓના ખાતામાં 28 નવેમ્બર 2025ના રોજ જે છે તે 10,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. તો મિત્રો બિહારની અંદર ભાજપ સરકાર મહિલાને 10,000 રૂપિયા આપી રહી છે, તો ભાજપની સરકાર બિહારમાં પણ છે અને ગુજરાતમાં પણ છે. તો ગુજરાતની મહિલાઓને પણ 10,000 રૂપિયા ખાતામાં આપવા જોઈએ કે નહીં, તમારું શું માનવું છે કમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું ત્રાટક્યું, હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું. જ્યાં મિત્રો બંગાળની ખાડીમાં જે વાવાઝોડાનો ખતરો હતો, જે વાવાઝોડાની બીક હતી, એ વાવાઝોડું ફાઇનલી હવે મિત્રો તબાહી મચાવવાની શરૂઆત કરી દીધી છે અને હાલ શાળા કોલેજોની અંદર રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો અત્યારે તમને જણાવીએ તો પહેલાથી મિત્રો આગાહી કરીને માહિતી આપવામાં આવી હતી કે 26 તારીખ પછી આ વાવાઝોડાની તબાહી જે છે તે બંગાળની ખાડીના નજીકના રાજ્યોની અંદર જોવા મળવાની છે. ત્યારે કેરળથી લઈને તમિલનાડુ, કેરળ, તેની સાથે પુડુચેરી લાગુના વિસ્તારોથી લઈને મિત્રો કર્ણાટક સુધી, આંધ્રપ્રદેશ સુધીના લાગુના જેટલા પણ ભાગો છે બધા જ વિસ્તારોની અંદર વાવાઝોડાની તબાહી શરૂ થઈ ગઈ છે. ગુરુવારે મિત્રો ભારે વરસાદની ચેતવણી પણ ફાળવી દેવામાં આવી છે અને હવે આગામી દિવસો એટલે કે 27, 28, 29 અને 30 તારીખ દરમિયાન આ વિસ્તારોમાં ભારે વાવાઝોડા સાથે વીજળી પડવાની સાથે તબાહી મચાવનારા વરસાદો પણ પડવાની આગાહી છે, જેને જોતા આગામી દિવસોની અંદર શાળા કોલેજો બંધ રાખવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતીઓના મનમાં એક પ્રશ્ન છે કે શું આ વાવાઝોડું ગુજરાત સુધી અસર દેખાડશે? મિત્રો, તમામ લોકોને કહી દઉં કે ગુજરાત રાજ્યમાં સીધે સીધી વાવાઝોડાની કોઈ મોટી અસર થવાની નથી, પરંતુ મિત્રો જો આ વાવાઝોડું લેન્ડફોલ કરીને આખા મિત્રો ફેલાઈ જશે અથવા તો ડીપ ડિપ્રેશન બનાવીને આખી મોટી સિસ્ટમ બનાવશે અને આ સિસ્ટમના અવશેષો જો ગુજરાત સુધી પહોંચશે તો ગુજરાત રાજ્યમાં પણ મિત્રો માવઠા અને ઝાપટાઓ જોવા મળી શકે, તો એની તૈયારી રાખવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન વિરુદ્ધ મોટું એલાન કરી દેવામાં આવ્યું છે ભારતના રક્ષણ મંત્રી રાજનાથસિંહ તરફથી. રાજનાથસિંહે મિત્રો સીધો એવો જવાબ આપ્યો છે જેનાથી યુદ્ધ થશે તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, રાજ્યની અંદર અત્યારે તમને જાણો છો કે ભારત અને પાકિસ્તાનના સંબંધો ખૂબ જ બગડી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે મિત્રો તમને જણાવી દઉં તો ભારતના જે રાષ્ટ્ર રક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, તેમણે મિત્રો જે છે તે એક કાર્યક્રમની અંદર હાજરી આપી હતી અને આ હાજરીમાં મિત્રો તેમણે એક એવું શબ્દ કહી નાખ્યો કે જેનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, પાકિસ્તાનમાં પણ હાહાકાર મચ્યો છે. ત્યારે મિત્રો રાજનાથસિંહે જે છે તે ખાસ કરીને એવું જણાવ્યું હતું કે સિંધ જે છે તે ભારતનો ભાગ ન હોય, પરંતુ સભ્યતાના દૃષ્ટિકોણથી તે હંમેશા ભારતનો અભિન્ન ભાગ રહેશે. એટલે કે મિત્રો સિંધ જે અત્યારે પાકિસ્તાનમાં આવી રહ્યું છે તેના વિશે મિત્રો તેમણે કહ્યું કે જમીનનો સવાલ છે, સીમાઓ ગમે ત્યારે બદલાઈ શકે. સિંધ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, સિંધ વિસ્તાર છે તે અત્યારે પાકિસ્તાનમાં આવ્યો છે, પરંતુ રાજનાથસિંહે એવું જણાવ્યું છે કે ભલે અત્યારે એ ભાગ પાકિસ્તાનમાં હોય, ગમે ત્યારે સીમાઓ બદલાઈ શકે, સિંધ કાલે ભારતમાં પાછું આવી શકે તેવું પણ તેમણે જણાવ્યું. આનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, કારણ કે રાજનાથસિંહે મિત્રો એવું કહી દીધું છે કે સિંધ જે છે તે ભારતમાં પાછું આવી શકે. એનો મતલબ મિત્રો એવો થયો કે સિંધ પાકિસ્તાન આમના મિત્રો ભારતને ભેટમાં આપવાનું નથી. જો યુદ્ધ થાય તો જ મિત્રો આ વસ્તુ સક્ષમ બની શકે અને મિત્રો ભવિષ્યમાં આ વસ્તુ થાય છે કે નહીં તે ખાસ જોવાનું રહેશે, કારણ કે અત્યારે લગાતાર જે છે તે એકબીજાના દેશ તરફથી મિત્રો લગાતાર ટિપ્પણીઓ પણ આવી રહી છે. એક બાજુથી મિત્રો ભારતના રક્ષામંત્રી પણ જવાબ આપી રહ્યા છે, સામેથી મિત્રો પાકિસ્તાન તરફથી પણ મિત્રો નાપાક હરકત અને બફાટ કરવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી તો બધાને મળશે પોતાનું ઘરનું મકાન, મોદીજીએ કર્યો મોટો ફેસલો. જ્યાં મિત્રો લોકોને એક સભાની અંદર સંબોધન કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ છે કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ના મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદી તરફથી કહેવામાં આવ્યું છે. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધારે ગરીબોને પોતાના ઘર જે છે તે મેં અપાવ્યા છે તેવું પણ મોદીજીએ કહ્યું. સાથે જ મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું કે જ્યાં સુધી મિત્રો દરેક લોકો કે જેને પોતાના ઘરની જરૂરિયાત છે, આવા જરૂરિયાતમંદોને પોતાનું ઘરનું મકાન ના મળી જાય ત્યાં સુધી જે છે તે હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો મોદીજી તરફથી કરવામાં આવ્યું. તો મિત્રો આ વાતથી તમે કેટલી ટકા સહેમતિ ધરાવો છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો નરેન્દ્ર મોદીએ ગુજરાત રાજ્યમાં કડક આદેશ આપી દીધો છે. ભ્રષ્ટાચાર ઘટાડવાને લઈને સૌથી મોટું એલાન મોદીજી તરફથી કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં તમે જાણો છો કે ભ્રષ્ટાચારે જાણે અજગરે ભરડો લીધો હોય તેવી હાલત છે. ત્યારે મિત્રો નરેન્દ્ર મોદીએ હવે કડક શબ્દોમાં કહી દીધું છે. જી હા દર્શક મિત્રો, અને ગુજરાત ઉપર પેનલ્ટી પણ લગાવવામાં આવી છે, તેના ઉપર પણ વાત કરીએ. મિત્રો, મોદીજીએ એક યોજના જાહેર કરી હતી, જ્યાં મિત્રો આખા ગુજરાતમાં દરેક લોકોને મિત્રો નળની અંદર પાણી પૂરું પાડવા માટે પૈસાઓ જાહેર કરવામાં આવ્યા હતા. આવી રીતના માત્ર મિત્રો આ યોજનાની વાત નથી, પરંતુ સરકાર તરફથી કેટલી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ શું આ યોજનાના પૈસા ખરેખર લોકો સુધી પહોંચે છે? કારણ કે મિત્રો તેને લઈને નરેન્દ્ર મોદીએ અત્યારે અનેક રાજ્યોમાં કડક વલણ અપનાવ્યું છે અને હવે કડક શબ્દોમાં માહિતી આપી દીધી છે. માહિતી અનુસાર પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહી દીધું છે કે જેટલી પણ ગેરરીતિની ફરિયાદો મળી છે ત્યાં કડકમાં કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો છે. વધુમાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ નિર્દેશ આપ્યો છે કે કેન્દ્ર સરકાર આવા કિસ્સાઓમાં રાજ્ય સરકાર પગલાં ન લે ત્યાં સુધી મિશન માટે પોતાના તરફથી એક પણ પૈસો આપશે નહીં. એટલે કે જ્યાં સુધી મિત્રો આ ભ્રષ્ટાચારી મિત્રો ચાલી રહી છે, બધા જ મિત્રો એના ઉપર પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી મોદી સરકાર તરફથી એક પણ રૂપિયો રાજ્ય સરકારને આપવામાં આવશે નહીં. સાથે જ મિત્રો વડાપ્રધાન મોદીએ સ્પષ્ટપણે કહ્યું છે કે આપણે ભ્રષ્ટાચાર પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા અપનાવવી જોઈએ અને જે પણ ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ મિત્રો CR પાટીલે પણ જણાવ્યું છે કે હવે આ જેટલા પણ લોકો છે આની અંદર જેટલા પણ મિત્રો લોકો મિત્રો આવી રીતના ખોટા મિત્રો ભ્રષ્ટાચારો ઉપર મિત્રો લગાવી રહ્યા છે ત્યારે મિત્રો તેવા લોકોને જે છે તે આવનારા સમયની અંદર કાર્યવાહી કરવામાં આવશે. પાક નુકસાન સહાય જે છે તે ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ ખેડૂત મિત્રો ધ્યાન આપે. જ્યાં દર્શક મિત્રો તમને મહત્વની માહિતી આપી તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે સૌથી મહત્વના ખાસ સમાચાર આવી રહ્યા છે. દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો, જે કમોસમી માવઠા પડ્યા, ત્યાર પછી સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપવાના હતા. તે સહાયના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. 21 લાખથી વધારે ખેડૂતોએ આ ફોર્મ ભર્યા છે. ત્યારે ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં ચેક કેવી રીતના કરવું, બધી માહિતી વિસ્તારથી આપું તો મિત્રો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બપોરે ખૂબ જ મહત્વની અને કામની બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો આ બેઠક ગાંધીનગર ખાતે બોલાવવામાં આવી હતી, જ્યાં કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પણ હાજર રહ્યા હતા. ત્યાં મિત્રો યોજનાને લઈને તેમણે માહિતી આપી કે જે દિવાળી પછી વરસાદ પડ્યો તેના માટે સરકારે જે પાક નુકસાન સહાયનું પેકેજ જાહેર કર્યું છે 10,000 કરોડનું, તેની અંદર મિત્રો અંદાજિત 16,000થી વધારે ગામડાના ખેડૂતોએ અરજી કરી છે, જેમાં ટોટલ 21 લાખ જેટલી અરજીઓ જે છે તે મિત્રો આવી છે. એટલે કે 21 લાખથી વધારે ખેડૂતોએ આ યોજનામાં આ પાક નુકસાન સહાય પેકેજની અંદર ફોર્મ ભર્યા છે. ત્યારે મિત્રો એમાંથી 1,38,000 જેટલા ખેડૂતોની મંજૂર પણ કરવામાં આવી છે, સહાયની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમને મિત્રો જણાવી દઈએ તો આમાંથી 1.5 લાખ જેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો હવે મિત્રો જેટલા પણ ફોર્મ ભરાયા હશે તેમાંથી ચકાસવામાં આવશે અને જે યોગ્ય અરજી હશે તેમાં મિત્રો તમામે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તો મિત્રો તમે પણ જો ફોર્મ ભર્યું ના હોય તો હજુ 29 તારીખ સુધીનો સમય છે, તમે યોજનાનું ફોર્મ ભરી દેજો. ખાસ કરીને દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે જે નુકસાની ગઈ તેના માટે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સરકાર સહાય આપી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવા પ્રદૂષણ ફાટ્યું છે, બચીને રહેજો. ગુજરાતની અંદર પણ આની અસરો જોવા મળી છે. જ્યાં મિત્રો તમે જુઓ છો કે અત્યારે અચાનક ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન જે છે તે ધૂંધળું દેખાવાની શરૂઆત છેલ્લા એક અઠવાડિયામાં થઈ છે. મિત્રો, તમને ખબર હશે કે કેટલાક લોકોને જે છે તે અત્યારે શ્વાસ લેવામાં તકલીફ અને શ્વસનને લગતી કેટલીક બીમારીઓ પણ થઈ રહી છે. આની પાછળ કારણ છે, જી હા મિત્રો, ક્યારેય ના મળ્યું હોય જોવા તેવું મિત્રો જોવા મળ્યું છે કે ગુજરાતમાં કોઈ જિલ્લાની અંદર AQI એટલે કે પ્રદૂષણ લેવલ 300 પોઈન્ટ સુધી પહોંચ્યું છે. જી હા મિત્રો, સૌથી વધારે પ્રદૂષણ સાથે 300 પોઈન્ટ સાથે અત્યારે રાજકોટ પહેલા નંબર ઉપર છે. સુરત જેવા શહેરમાં પણ 250 સુધી મિત્રો AQI પહોંચી ચૂક્યું છે. અમદાવાદ અને ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને 200 લેવલ ટચ થઈ ચૂક્યું છે પ્રદૂષણ. હવે આની પાછળ મિત્રો બે ત્રણ કારણો હોઈ શકે કે વધતું જતું પ્રદૂષણ જે છે તે મિત્રો કારણ બની શકે. અને બીજા નંબર ઉપર જે મિત્રો અત્યારે ઇથિયોપિયાની અંદર એક જ્વાળામુખી ફાટ્યો છે, તેને કારણે મિત્રો તેના જે મિત્રો આ ઝેરી વાદળો છે એ પણ ગુજરાત તરફથી અત્યારે પસાર થઈ રહ્યા છે, એ પણ મિત્રો કારણ હોઈ શકે. પરંતુ આની અંદર લોકોએ ખાસ બચવાનું રહેશે, કારણ કે આટલી મિત્રો જે ઇન્ડેક્સ પહોંચી છે, 200થી 300 લેવલનું પ્રદૂષણ પહોંચ્યું છે. આને કારણે ગુજરાતમાં મિત્રો શ્વસન સંબંધિત રોગો થઈ શકે. જો તમે સ્વસ્થ છો અને અચાનક તમને જો મિત્રો શરદી, ઉધરસ અને શ્વસન સંબંધિત બીમારીઓ થઈ હોય તો મિત્રો આ કોઈ ઋતુ પરિવર્તન થવાને કારણે નથી, પરંતુ વાતાવરણ જે ખરાબ થઈ રહ્યું છે તેને કારણે છે. તો ખાસ મિત્રો માસ્ક પહેરીને રહેવું અને ખાસ કારણ વગર બહાર જવાનું ટાળવું. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ, કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા કેટલાક મહિનાથી તેલનો પુરવઠો જે છે તે વધારવા જઈ રહ્યું છે, ત્યારે OPEC દ્વારા જાહેરાત, ત્યારે 8 સભ્યોએ મિત્રો ક્રૂડ ઓઇલનો પુરવઠો જે છે તે દરરોજ 5,48,000 બેરલ વધારવા સંમતિ આપી દીધી છે.